આપ જોઈ રહ્યા છો Spark Today News. ઉમરગામના નારગોલ બીચ ખાતે ઇકો ટુરિઝમ સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. નારગોલ બીચ ખાતે તૈયાર કરવામાં આવેલા ઇકો ટુરિઝમ સેન્ટરનું લોકાર્પણ કરવામાં, જેમાં દરિયા કિનારે વન વિભાગની જમીન ખાતે જ નિર્માણ પામેલા ઇકો ટુરિઝમ સેન્ટરનું લોકાર્પણ ધારાસભ્ય રમણભાઈ પાટકરના હસ્તે કરવામાં આવ્યું છે. નારગોલ ગામે દેશ અને દુનિયાથી પ્રવાસીઓ આવતા હોય છે. અત્યાર સુધી આવતા પ્રવાસીઓ માટે પાયાની સુવિધાઓનો અભાવ હતો. તાજેતરમાં જ સરકાર દ્વારા નારગોલ ગામને વિવિધ યોજનાઓ અંતર્ગત પ્રવાસન ક્ષેત્રે વિકાસ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે જ તાજેતરમાં 30 લાખ રૂપિયા જેટલી રકમ નારગોલ બીચ ખાતે જ વન વિભાગની જમીનમાં ઇકો ટુરિઝમ કેન્દ્ર માટે માત્ર 25 દિવસની અંદર નિર્માણ કરી ધારાસભ્ય રમણભાઈ પાટકરના વર્ગના હસ્તે જ વરદ હસ્તે લોકાર્પણ પણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે જ અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા પંચાયતના પ્રમુખ લલિતાબેન, જિલ્લા પંચાયતના સભ્ય ઉષાબેન, તાલુકા પંચાયત સભ્ય દક્ષાબેન, નારગોલ ગામના સરપંચ સ્વીટીબેન ભંડારી, પંચાયત સભ્યો, માજી સરપંચશ્રીઓ તેમજ તમામનું પુષ્પગુચ્છ આપી અને સ્વાગત પણ કરવામાં આવ્યું હતું.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈએ વારંવાર પ્રજાને અપીલ કરે છે કે તમે અમને ઓળખજો, તમે નરેન્દ્રભાઈ આપણો પરિવારના સભ્ય છે એ ભાવ સાથે આગળ વધી રહ્યા છે. ત્યારે 15 તારીખે આચારસંહિતા પડવાની છે ચૂંટણીની, 16 તારીખે આપણે કશું બોલી નહીં શકીશું, પણ આજે તમને બધાને અપીલ કરું છે, અહીંયા જેટલા પણ પ્રવાસીઓ આવ્યા છે, અહીંયાના આગેવાનો છે, બધા જ આપણે ખભે ખભે મિલાવી અને ભારતીય જનતા પાર્ટી કમળને મત આપીને દેશના નરેન્દ્રભાઈ મોદીને આપણે ફરી એની દેશની જવાબદારી સોંપીએ, વડાપ્રધાન તરીકે જોઈએ એવી અપેક્ષા રાખું છું. આજે સામાજિક વનીકરણ દ્વારા અમને અહીંયા બોલાવ્યા, અમારું સન્માન કર્યું અને સન્માન એટલે બધા સાથે મળીને એક ટેબલ પર બેઠા છે.